આટલી સુંદર મજાની અદ્યતન સુવિધાઓથી સજ્જ અને લગભગ છ કરોડ રૂપિયાના ખર્ચે બનેલી આ તીર્થભૂમિ જોઈને કોઈ પણ મુલાકાતીનું હૈયું આનંદથી છલકી જાય. આ શાળાની અંદર ચારસો ને પચાસ એક બાળકો ભણે છે અને ગામના દાતાશ્રીઓએ છ કરોડ રૂપિયા એકત્ર કર્યા. છસો લાખ ભાગ્યા સાડા ચારસો કરીએ તો લગભગ લમસમ એક લાખને બત્રીસ હજાર જેવી રકમ થાય. તો વિચાર કરો, એક વિદ્યાર્થી દીઠ આ ગામના દીર્ઘદ્રષ્ટિવાળા શિક્ષણ પ્રેમી દાતાશ્રીઓએ વિદ્યાર્થી દીઠ એક લાખ બત્રીસ હજારનું દાન આપ્યું છે. આમ તો મારે એવી કોઈ વિશેષ જ્ઞાતિ વિશે બોલવાનું ના હોય, પણ આ જે ભૂમિ છે ઝુલાસણ, એ બેતાલીસ ગામ કડવા પાટીદાર સમાજનું ગામ છે. લગભગ દુનિયા અને ખાસ કરીને ઉત્તર ગુજરાત જાણે છે કે બેતાલીસ કડવા પાટીદાર સમાજ એટલે ડોલરીયો સમાજ. અહીંયા રૂપિયાની રેલમ છેલ છે, કારણ કે એક ડોલર સીધા પંચ્યાસી છ્યાસી રૂપિયા આપી દે છે. એટલે ખાસ જે ડોલરિયા દાતાઓ છે એ હવે થોડાક શિક્ષણ પ્રેમી બને અને આપની આજુબાજુ જે કંઈ શૈક્ષણિક સંસ્થાઓ છે એમાં જે કંઈ ખૂટતી સુવિધાઓ છે એની પૂર્તતા આપ દ્વારા થાય. તમે તમારા ગામમાં પ્રાથમિક શાળા આવી રીતના જ એનું નવનિર્માણ કરવાના હોય, નવી શાળા બનાવવાના હોય તો અચૂક ઝુલાસણ ગામની આ શાળાની મુલાકાત લેજો.
આ બધા દાતાશ્રીઓએ આ શાળાને પોતાના દાન દ્વારા અદ્યતન બનાવી છે કે જ્યાં ભણી અને બાળકો સુનિતા વિલિયમ્સ બનવાના સપના પૂરા કરી શકશે.